હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર તુલસી વિવાહ સ્પેશિયલ ભજન, ભજન નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય તુલસી માતા. આવ્યો આવ્યો અવસર રૂડો આંગણીએ, આવ્યો આવ્યો અવસર રૂડો આંગણીએ, વાગે વાગે છે શરણાઈને રૂડા ઢોલ અવસર રૂડો આંગણીએ, વાગે વાગે છે શરણાયું ને ઢોલ અવસર રૂડો આનંદનો. માતા તુલસીના લગ્ન લેવાય અવસર મારે આંગણીએ, મારા શામળિયાના લગ્ન લેવાય અવસર મારે આંગણીએ, મારા શામળિયાના લગ્ન લેવાય અવસર મારે આંગણીએ. પેલા ગણપતિ બેસાડું રૂડા આજ, આજ મારે આંગણીએ, એવા લીલુડા મંડપ રોપાય અવસર મારે આંગણીએ, આશો પાલવના તોરણિયા બંધાય અવસર મારે આંગણીએ. શેરીએ શેરીએ રૂડા ફૂલડા વેરાય અવસર રૂડો આંગણીએ, એવી જાન આવી છે મારા ઠાકરની, એવી જાનડિયું લાલ ગુલાલ અવસર મારે આંગણીએ, એવા હાથીને ઘોડા શણગારી દીધા જન્મા આવ્યા દેવોના દેવ અવસર મારે આંગણીએ, હરખ ઘેલા સામૈયા થાય અવસર મારે આંગણીએ, હેવી હરખે વધાવી રૂડી જાન અવસર મારે આંગણીએ, એવા સોના રૂપાના બાજોડ ધરાય અવસર મારે આંગણી, એવા રૂડા ઉતારા રે અપાય અવસર મારે આંગણી. ટીવી ચોરી ચિત્ર આવી 14 ભુવનમાં, એવી સૌ સખીઓ ટોળે મળી જાય અવસર મારે આંગણીએ, મારા શામળિયાના ગીત ગવાય અવસર મારે આંગણીએ, એવા પ્રેમથી પતાસા વહેસાય અવસર મારે આંગણીએ, એવા મીઠા મીઠા મેવા ધરાય અવસર મારે આંગણીએ, એવા ભક્તો ઘણેરા હરખાય અવસર મારે આંગણીએ. આવ્યો આવ્યો અવસર રૂડો આંગણીએ, આવ્યો આવ્યો છે અવસર રૂડો આંગણીએ.
અવળી સવળી આંબલિયાની ડાળ રે ગોકુળમાં હું એકલી. અવળી સવળી આંબલિયાની ડાળ રે ગોકુળમાં હું એકલી. આંબા ડાળે કોયલ બોલે, આંબાની ડાળે રૂડી કોયલ બોલે, બોલે બોલે કળાયેલા મોર રે ગોકુળમાં હું એકલી. એ રે ગોકુળમાં સોનીડો આવે, સોનીડો આવે રૂડા મુંગટ લઈ આવે, હે લાવે લાવે કાનુડાને કાજ રે ગોકુળમાં હું એકલી. એ રે ગોકુળમાં સુથારી આવે, સુથારી આવે ને વાંસળી લઈ આવે, હે લાવે લાવે કાનુડાને કાજ રે ગોકુળમાં હું એકલી. એ રે ગોકુળમાં રૂડ દરજીડો આવે, દરજીડો આવે રૂડા વાઘા લઈ આવે, લાવે લાવે કનૈયાને કાજ રે ગોકુળમાં એકલી. એ રે ગોકુળમાં મોસીડો આવે, મોસીડો આવે ને મોજડી લઈ આવે, લાવે લાવે કનૈયાને કાજ રે ગોકુળમાં હું એકલી. અવળી સવળી આંબલિયાને ડાળ રે ગોકુળમાં હું એકલી. એ રે ગોકુળમાં ગોવાળો આવે, ગોવાળો આવે ને માખણ લઈ આવે, હે લાવે લાવે કનૈયાને કાજ રે ગોકુળમાં હું એકલી. હે રે ગોકુળમાં માળીડો આવે, માળીડો આવે ને હાર લઈ આવે, લાવે લાવે કનૈયાને કાજ રે ગોકુળમાં હું એકલી. ગોકુળ ગામમાં ગોપીઓ રે આવે, ગોપીઓ આવે ને રાસ રમાડે, રમે રમે કાનુડાને સાથ રે ગોકુળમાં હું એકલી. રમે રમે કાનુડાને સાથ રે ગોકુળમાં હું એકલી. ભક્ત મંડળ આવે ને ભજન ગાય છે, હે સુણે સુણે નંદના કુંવર ગોકુળમાં હું એકલી. સુણે સુણે નંદના કુંવર ગોકુળમાં હું એકલી. અવળી સવળી આંબલિયાની ડાળ રે ગોકુળમાં હું એકલી.
મેં તો અખંડ રોપાવ્યા આંગણ તુલસી, મેં તો અખંડ રોપાવ્યા આંગણ તુલસી, એના મહિમા તણો નહીં પાર, પવિત્ર મારું આંગણું. મેં તો દૂધ સાકરથી ઉસેરિયા, એને પાયા છે જમનાજીના નીર, પવિત્ર મારું આંગણું. માતા દેવ સમાન ઉગ્યા તુલસી, એની નિત્ય નમન પૂજા થાય, પવિત્ર મારું આંગણું. એની ડાળીએ અઢળક પાંદડા, એને માંજરે મોતી સોહાય, પવિત્ર મારું આંગણું. માતા ગાય તુલસીને ત્રીજા દીકરી, એના ઘરે પ્રભુજીનો હોય વાસ, પવિત્ર મારું આંગણું. એને નર નારી સૌ નમન કરે, એને નમે મોટા મોટા ભૂપ, પવિત્ર મારું આંગણું. એને રામ લક્ષ્મણ ઉતારે આરતી, પવન પુત્ર હનુમાન ભૂકે શંખ, પવિત્ર મારું આંગણું. હું તો કુમકુમ કેસરનો કરું ચાંદલો, એને હીરા દોરી વીંટાય, પવિત્ર મારું આંગણું. હું તો લાલ લીલી ઓઢાડું ચૂંદડી, એને ફૂલડાનો હાર સોહાય, પવિત્ર મારું આંગણું. હું તો ગાય ઘીનો રૂડો દીવો કરું, એને અબીલ ગુલાલ સંટાય, પવિત્ર મારું આંગણું. તુલસી ઠાકોર ઠાકોરજીને રે વરિયા, મારે હૈયે હરખનો હમાય, પવિત્ર મારું આંગણું. હું તો દીકરી માની વળાવું સાસરે, એને દીધા છે સોનાના દાન, પવિત્ર મારું આંગણું. હું તો નિત્ય શાલિગ્રામની સેવા કરું, અમને દેજો શ્રી વ્રજમાં તમે વાસ, પવિત્ર મારું આંગણું. મેં તો અખંડ રોપાવ્યા આંગણ તુલસી રે.